બનાસકાંઠાના સાંસદ ગેનીબેન દ્વારા ગાયો માટે 30થી 40 ગાડીઓ લીલો અને સૂકો ઘાસચારો આપવામાં આવ્યો. સરહદી વિસ્તારમાં ગૌશાળામાં ગૌમાતાને જ્યાં જરૂર હોય ત્યાં ઘાસચારો આપવામાં આવશે. બનાસકાંઠા સંસદ સહિત ગૌભક્તો દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં ગૌમાતાઓ માટે ઘાસચારાની વ્યવસ્થા.
જય ગૌ માતા. આજે ઘાસ વિતરણ, આપ સૌને ખબર છે કે જે રીતે પૂરની પરિસ્થિતિ આવી, વાવ, થરાદ, સુઈગામ, ભાભર હોય, એમાં અતિવૃષ્ટિ થઈ અને એની અંદર વધારેમાં વધારે જો કોઈ હાનિ થઈ હોય તો એ ગૌ માતાની હાનિ થઈ. છેલ્લા લગભગ 8થી 9 દિવસ થઈ ગયા, તે છતાં તંત્ર દ્વારા, સરકાર દ્વારા ગૌ માતાને કોઈ પણ જાતની નોંધ લેવામાં આવી નથી. હવે ગમે તે કરશે, પણ ગઈકાલે ગેનીબેન, જે ગાયની બેન, શંકરાચાર્ય હવે મુક્તેશ્વર બાપુ દ્વારા જેને ગાયની બેન કહેવામાં આવી છે, એવી ગેનીબેન બનાસકાંઠા જિલ્લાના સંસદશ્રીને હું ખૂબ બિરદાવીશ.